પ્રથમ તો રામદેવ પીર મહારાજ યાત્રાના મંડળવાસીઓને હું મારા હૃદયપૂર્વક અભિનંદન આપું છું કે તમે બધાએ 25 વર્ષ પૂરા કર્યા એટલે એક રજત જયંતિ કહેવાય. અત્યારે ઘરમાં બે છોકરા પરણાયા હોય તો એ 5 વર્ષ ભેગા રહેતા નથી, 98%, 2% રહેતા હશે. તો આ બધા જુદી જુદી જગ્યાએથી આવતા બહેનો ભાઈઓ અને એ બધાએ 25 વર્ષ પૂરા કર્યા. આપણા સત્ય સનાતન ધર્મની અંદર 25 વર્ષનો પહેલો આશ્રમ આવે બ્રહ્મચર્ય આશ્રમ હોય, બીજો આશ્રમ આવે ગૃહસ્થી આશ્રમ હોય, ત્રીજો આશ્રમ આવે સંન્યાસ આશ્રમ હોય અને ચોથો આશ્રમ આવે વાનપ્રસ્થ આશ્રમ કહેવાય. તો આ મંડળને ફરીથી અભિનંદન આપું છું, તમે બ્રહ્મચર્ય નામનો આશ્રમ 25 વર્ષની અંદર તમે પૂરો કર્યો. ધન સંપત્તિ તો બધા પાસે જ છે, ઘણા લોકો પાસે છે ધન સંપત્તિ, પણ વાપરવું અહીંયા હું જોઉં છું કે એક યાત્રા મંડળે લગભગ બધાના સન્માન કર્યા, તેમજ મંદિરોની અંદર 5-5 હજાર રૂપિયા આપ્યા. યાત્રા મંડળ તો ઘણા હશે, મંડળ બીજા ચાલતા હશે, પણ મારા હિસાબથી આ મુંબઈની સ્થાપના થઈ નથી, આ પહેલો દાખલો છે કે જ્યાં મંડળવાસીઓ આપ્યા હોય એમ. જીવનની અંદર આ જીવન છે, જ્યાં સુધી જીવન ન સમજાય ત્યાં સુધી માનવ નથી એમ. માનવ બનવા માટે જીવન સમજવું જોઈએ અને જીવન સમજવા માટે કંઈક સત્કર્મ અને સારા માર્ગે ચાલવું જોઈએ એમ. સદગુરુ કબીરે એમ કીધું, પાણી બાટે નાવ મેં ઘર મેં બાટે દામ, દો હાથે ઉડીએ ઓ જ્ઞાની કા કામ. સમજદારી એ છે, તમારા ઘરમાં ધન વધતું હોય અને તમે સારા માર્ગે વાપરો તો કે અમે બધા ઘણા પ્રસંગની અંદર મહિનામાં 20 દિવસ આવા સારા કાર્યક્રમ હોય છે અમારે, પણ ઘણી જગ્યાના એવા કાર્યક્રમ હોય કે યાદગાર બને એમ. અહીંયા ભાઈ શ્રી પરાયાભાઈ પરવીનભાઈ પરાએ ભાવનગરની અંદર મકાન લીધું, તો એને 18-20 લાખમાં મકાન લીધું અને આ બધા બેઠા સાક્ષી છે ને 18 લાખ 18-20 લાખનો એનો ઉદઘાટનનો ખર્ચો થયો.
એટલે આપણને પાસે કંઈક ધન મળ્યું હોય તો એમાં એવો ઉત્સાહ હોવો જોઈએ. ભાવનગરથી આવ્યા છે ભાઈ જીતુભાઈ જોગજિયા, એને અમને આમંત્રિત હતા. શંભુનાથ મહારાજ હતા, બોટાદવાળા મહારાજ હતા, અને એનો એવો એટલો બધો પાઠ અને એને એ ઉત્સાહથી અમને બોલાવી અને ઘણા બધા લગભગ 1500-2000 લોકોની રસોઈ હતી, તો એને પણ એટલા રૂપિયા વાપર્યા. એટલે સદગુરુ કબીર એમ કે એવા તો ઘણા લોકો છે, બધાના નામ ન દેવાય અને દઈ ન શક્યું, કેમ કે ટાઈમ જાજો રહ્યો જાય, અહીંયા પણ બીજા બધું ઘણું બધું કામ છે. તો રામદેવપીર મહારાજ, તમને ખબર હશે કે રામદેવ પીર મહારાજના જે પિતા હતા એ શાયર મેઘવાળ હતા. રામદેવ પીર મહારાજના જે પિતા હતા એ શાયર મેઘવાળ હતા અને બાડમેર જિલ્લાના હોંડુ ગામમાં એનો જન્મ થયો હતો. અને રામદેવજી મહારાજના જે પિતા અને અજમલ રાજા, આ બે મિત્ર માણસ હતા, ભાઈબંધ હતા. તો અજમલ રાજાએ શાયર મેઘવાળને એવું કીધું કે ભાઈ, તમારે તો એટલું બધો કાંઈ મોટો વહીવટ નથી ને આ જે પુત્ર છે એ ક્રાંતિકારી છે. આપણા પૂર્વજનો પણ એવું કહે કે પુત્રના પારણામાં ને વહુના બારણામાં, એટલે ખબર પડી જાય. એટલે એને રામદેવ પીર મહારાજને એ વખતે 5-6 દિવસના હતા અને રામદેવ પીર મહારાજને અજમલ રાજાએ એ વખતે મિત્રના ભાવે એ પુત્ર આપી દીધા છે. અને આમાંથી વૃદ્ધો ઘણા બેઠા છે અને ખબર છે કે પ્રાચીન સમયની અંદર 50-100 વર્ષ પહેલાં એમ કહેતા, ભાઈ આ રામદેવ પીર છે એ દલિતના છે. તમે ગામડામાં જાઓ, ગામો ગામ જાઓ તો ત્યાં એવું કહેવામાં આવે છે એમ. તો રામદેવ પીર મહારાજ એક ક્રાંતિવીર હતા અને એક પરમાત્માનો અંશ હતો. અને એ સમયની અંદર સગુણાબેન અને રામદેવ પીર મહારાજ બે હગા ભાઈ થાય છે, હગા બેન ભાઈ થાય છે. રામદેવ પીર મહારાજ 14 વર્ષ સગુણાબેનથી મોટા હતા અને એ કાશ્મીર ઊંડું છોડી અને પોકરણની અંદર આવ્યા ને એ વખતે પોકરણ જે ગઢ કહેવાય અત્યારે હાલમાં એનું પૂંડી ગામ હતું. અને પૂંડી ગામ હતું ને ત્યાં ભેરવા નામનો એ વ્યક્તિ હતો ને લોકોને રંજાડતો હતો. એટલે એ ભેરવાને સહાર કરી અને એ પૂંડીમાંથી પોકરણગઢ કહેવામાં આવ્યું છે. અને એ પોકરણગઢમાંથી પછી રામદેવ પીર મહારાજે એના જે બેન હતા લાસાબેન, એ લાસાબેનને એ ગામ દાનમાં આપીને ત્યાંથી નીકળી ગયા.
અને પછી અહીંયા પાંચ પીપળી કરીને ગામ છે ત્યાં આવ્યા અને પાંચ પીપળી ગામની અંદર રહી અને એના બે પુત્ર થયા, સાથોસિંહ અને રામ દેવરસિંહ. અને એ દેવરસિંહે આ દેવરા વસાવ્યું. જે જે છે એને ખબર છે, બહુ મોટું ગામ નથી, આ સંઘના લોકોને તો ખબર છે. અને એની આગળ પછી રામદેવજી મહારાજ વયા ગયા પછી રામદેવરાય ગામનું નામ પડ્યું. એટલે રામદેવ પીર મહારાજ જેટલા ભગવાનના અવતાર ગણાય, 24 અવતાર, એ 24 અવતારની અંદર એક રામદેવ પીર મહારાજ એક એવા પુરુષ હતા કે જેને કોઈ જાતિભેદ રાખ્યો નથી. એ સમયની અંદર અરબસ્તાનમાંથી લોકો આવતા, અફઘાનિસ્તાનમાંથી આવતા. દર બીજે 12 બીજના ધણી કહેવાનું કારણ કે ફરતા ફરતા ગામ બારે બીજની અંદર પાટ હતા, બારે બીજે રામદેવ પીર મહારાજે સાક્ષાત દર્શન આપ્યા, ત્યારથી આ 12 બીજનો ધણી કહેવાય છે. આમાં કદાચ લોકોને ખબર હોય કે ન હોય, 12 બીજના ધણી કહેવાય એનું કારણ આવડું આ છે. અને એ સમયની અંદર ભક્તિના એવા બીજ બોયા, એવા બીજ બોયા કે રામદેવ પીર મહારાજનો ખાલી સીમિત ગુજરાત નહીં, રાજસ્થાન નહીં, મહારાષ્ટ્ર નહીં, અને પૂરા ભારતની અંદર ને વિદેશની અંદર જેની નામના થવા માંડી. એ સમયમાં તાર, ટેલિફોન, વીડિયા રીડિયા કાંઈ હતું નહીં, પણ લોકોના વાયા વાયા આપણે એ કહેવત છે કે ભાઈ રોટલાનો ઘા ઠેઠ ગંગાજી સુધી જાય, બીજો તમારો પથરાનો ઘા કરો તો કિલો 2 કિલોમીટર, અડધો કિલોમીટર, 5-50 ડગલા પડી જાય. પણ તમારી જે ભક્તિ છે, ભક્તિ કરે પાતાળમાં વળી જાય આકાશ, દાબી ડૂબી રહે ને કસ્તુરી કી વાત. રામદેવ પીરની ભક્તિની ફોરમ ચારે બાજુ એટલી બધી પ્રસરી કે લોકો રામદેવ પીર જીવતા હતા ત્યારે યાત્રાએ આવતા હતા, વૈયા ગયા પછી તો આવે જ છે. અમે જ્યાં છે રોજના 10,000 માણસો આવે છે. એટલે એને રામદેવ પીર મહારાજે ભક્તિનો માર્ગ બતાવ્યો. કોને ભક્તિનો માર્ગ બતાવ્યો? હરભુજીને. અને હરભુજી હતા એ રામદેવ પીર મહારાજના સગા માસીના દીકરા થતા હતા. અને એને એમ કીધું, અત્યારે ભજનની અંદર તો ફેર પાડી દીધો છે, બાકી હકીકતમાં તો હરભુજીની અને રામદેવ પીરની વાત છે કે ભક્તિ કરો તો હરભુ અગમ ભેદ જાણો, અને હું કહું તો વસનામાં તમે મારો, ભક્તિ કરો તો હરભુ તમે અગમ ભેદ જાણો. પછી સત્યસંગ તમે સતમાં ખેલો. તમે હું ટૂંકમાં ભાજુ નાખું, પૂરું કરી નાખું કારણ કે ટાઈમ નથી. અને સતની છે સદાને માટે સવાલું, એટલે સત્ય શું છે એ પહેલાં આપણે સમજવું જોઈએ. આપણા સમાજની અંદર, મેઘવાળ સમાજની અંદર એટલા બધા એટલા એટલા મોટા મોટા પુરુષો થયા કે જેને ધનવાન લોકો જે બીજા સમાજની અંદર કાંઈ ન કરી શકે એવા લોકો આપણા સમાજની અંદર થયા. પણ આ સમાજનું જીવન એવું છે, સંતોને પરેશાન જો કર્યું હોય તો આ સંસારના જીવોએ કર્યું છે.
વીર મેઘમાયા છે, તો વીર મેઘમાયા એ પોતાનો એક સમાજ માટે નહીં, દરેક જાતિ માટે પોતાનું એક બલિદાન આપી દીધું પાટણની અંદર. કુંભારાણા આપના ધણી જ્યારે સૃષ્ટિ રચાઈ, અસકો પર્વતને નવકો વાઘ, કુંભારાણા સતની દોરિયા મેઘ ધારીએ ધીરી. તો કે સિદ્ધરાજ જયસિંહે જેદી નવાન ગળાવે પાણીડા મળે નો લગાડ. મેઘ માયા જયારે બે રમે પાણી દવે પાણી પોતાનું બલિદાન આપી અને જો આપણને પહેલો પ્રથમ અધિકાર આપ્યો હોય તો મેઘ માયા આપે છે ને પહેલા મોટામાં મોટું યોગદાન છે. અને જો મેઘમાયા યોગદાન ન આપ્યું, પોતાનું બલિદાન ન આપ્યું, તો આજે આપણી પરિસ્થિતિ હજી એની એ જ રહેશે. એમ કે જેટલા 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 મહાપુરુષો થયા, સંતો થયા, એને આ સમાજનું કંઈક ને કંઈક ભલું કર્યું છે. અને જો ભલું થાય એને જ મહાપુરુષ કહેવાય, એને સંત કહેવાય. જેમ એક વૃક્ષને તમે પાણો મારો, પથ્થર મારો તો પથ્થરો એ ખાય, પણ એની બદલીમાં તમને ફળ આપે છે. એ મહાપુરુષોએ આપણને ફળ આપ્યા છે. બાબા સાહેબ આંબેડકર થયા, નાની એવી વાત કરું તો એને પોતાના ઘરનો પરિવારનો કાંઈ વિચાર ન કર્યો અને આ સમાજના માટે એને કોઈ પણ પદ લેવા પણ તૈયાર ન થયા. અને આજે હું જો તમે બધા જો બેઠા હોય અને કાંઈ પણ સુખી હોય તો એ મોટામાં મોટો ઉપકાર છે બાબા સાહેબ આંબેડકરનો છે,
જય ભીમ, જય ભીમ,
જેને તમામ અધિકાર અપાવ્યા. અહીંયા બધા બહેનો બેઠા, આજે બહેનો પણ ઘણા બધા પીએસઆઈ છે, ડીએસપી છે, મોટી મોટી પોસ્ટ ઉપર છે. સીમિત દલિત સમાજ પૂરતી વાત નથી, આખા દેશની જેટલી સ્ત્રીઓ છે, હું તો એવું માનું છું કે આખા દેશની જેટલી સ્ત્રીઓ છે એનો જો એક ભાઈ હોય બંધનમાંથી મુક્ત કરાવનાર પુરુષ હોય તો એ બાબા સાહેબ આંબેડકર છે.
જય ભીમ.
એટલે આ જીવનની અંદર આએગા સો જાએગા, રાજા રંક ફકીર, કંઈક સિંહાસન ચડ કે ગયા, કંઈક બાંધ કે ગયા જંજીર. એમ તમે કઈ અમર રહેવાના નથી અને રહેશું પણ નહીં, પણ જિંદગીની અંદર કામ એવું કરો, કમાણી એવું કરો જેથી કરી અને તમને લોકો યાદ કરે. જગ તુમ આએ જગત મેં તબ જગ હસે તુમ રોય, એસી કરણી કરકે ચલો તુમ હસો જગ રોય. મારી એક નાની એવી વાત કરી અને મારો વક્તવ્યને સમાપ્ત કરું છું કે આપણા સમાજની અંદર પ્રાચીન કાળની અંદર 200-500 વર્ષ પહેલા એક ભાઈ ને એક બેને એ સમયની અંદર 500 સિક્કા ભેગા કર્યા, મહેનત મજૂરી કરી. અને એ સમયમાં તો બેંકો હતી નહીં, એટલે બે પતિ પત્ની રાત્રિએ ઓસરીની અંદર પૈસા દાટવા માટે સામસામા બેઠા અને એ રૂપિયા 500 એને દાટ્યા બે જણાએ. પણ બે એવી પ્રતિજ્ઞા કરી, બેને એમ કીધું કે જો હું મરી જાઉં મારા દાડામાં એ રૂપિયા કાઢો તમને પરમેશ્વરની આણ છે. એટલે ભાઈએ એમ કીધું કે હું મરી જાઉં જો તું આ રૂપિયા કાઢ તો તને પરમેશ્વરની આણ છે. એમ કરી બે જણાએ 500 રૂપિયા દાટી દીધા. એના જેઠાણી ત્યાં રાતે લઘુશંકા કરવા એકી કરવા નીકળ્યા, એને બધું જોયું કૌતુક. મનની અંદર વિચાર કર્યો, મારા ઘરવાળા જિંદગીમાં કાંઈ કર્યું જ નહીં અને 500 રૂપિયા દાટ્યા. સવારમાં એનો ઘરવાળો બહાર ગામથી આવ્યા એટલે આનું જરા મોઢું બોઢું ફરી ગયું હતું. અને પુરુષ તો બધા જાણતા જ હોય, જે ઘરમાં જો સ્ત્રી ખુશી હોય સમજી લેવાનું કંઈક આનંદ છે, અને મોઢું ફરી ગયું હોય તમારે સમજી લેવાનું. સ્વાર્થ કા વ્યવહાર જગત में સ્વાર્થ કા વ્યવહાર બિના સ્વાર્થ કોઈ બાત ન પૂછે, ખૂબ કિયા વિચાર. તો કે ઘર કી સ્ત્રી વસ્ત્ર ભાષણ માંગત હે વારંવાર, જો લાકર ઘર में ન દો તો મુખડા દેખ બિગાડ. હું તમે બધા સંસારી છે, જે એ બાઈક જે કીધું એવું ન કરો તો કાશ રોટલી બળી જાય ને કાં શાક બળી જાય, બેમાંથી એક બળી જાય. આ તમારે યાદ રાખવાનું. તો હવે બેન આવ્યા તો આનું મોઢું બોઢું થોડુંક ફરી ગયેલું હતું. અને પુરુષ સમજદાર, જો પુરુષ છે ને હંમેશા માટે જ્ઞાની છો અને પુરુષમાં જ સહન શક્તિ છે. 2-3 કલાક પછી એને પૂછ્યું, કાંઈ વાંધો આવ્યો, કાંઈ બાજ્યા, કાંઈ થયું? તો કે ના ના. તો કેમ આ તમારા મોઢા પરથી નૂર ઉતરી ગયું? કે આખી જિંદગી રોટી કરીને નાચના કામ કર્યા, ધર્મના કામ કર્યા, ઘર સામું કાંઈ જોયું નહીં. તો કે શું થયું બોલો તો ખરા. તો કે આપણો નાનો ભાઈ મહેનત મજૂરી કરી 500 રૂપિયાના સિક્કા દાટ્યા બે જણાએ ઓસીમાં ખાડો કરીને, હું રાતે જોતી હતી. તો કઈ રીતે દાટ્યા? તો કે મારી દેરાણીએ એમ કીધું હું મરી જાઉં મારા દાડામાં રૂપિયા કાઢો તમને પરમેશ્વરની આણ. પછી દેરાઈએ એવું કીધું હું મરી જાઉં અને તોય તમે રૂપિયા કાઢો પરમેશ્વરની આણ. બોલો એનો ઘરવાળો કે ગાંડી, મારે તને વાત ન કરે, આપણે તો 1000 રૂપિયા દાટવી. તો આપણી પાસે એટલા રૂપિયા, તો મેં તને કોઈ વાત જ નથી કરી કે આ કાંઈ છૂટા પાડવા, નોખા પાડવા, ભેગા કરવા કાંઈ અમથા હું જાઉં છું, મને લોકો પૈસા આપે છે. એટલે બાય ખુશી થઈ ગઈ ને સારું શાક બાક બનાવી આજ રાતે આપણે દાટવી રૂપિયા. એટલે આ બે ભાઈ નંદી ગામના ભાગો નંદીમાં જઈને 1000 રૂપિયાના 1000 ટીકડા બનાવી આવ્યા, નળિયાના, દેશી નળિયાના. અને 5 વાગે ખંભા ઉપર જોડી લઈને આવ્યા. એટલે આમ જોયું કે આવ્યા ખરા. રાતે 12 વાગે ટીકમનો પાવડો લઈને એને ઘરવાળાને કે કઈ ખાડો. એટલે બેન તો ઊંચામાં ઊંચામાં ખાડો કરવા મળ્યા. ખાડો કર્યો અને બે સામ સામે બેઠ્યા. એટલે બેન ભાઈને કે જો તમે આ રૂપિયા કાઢતા નહીં અને તમે જો રૂપિયા કાઢો તમને પરમેશ્વરની આણ છે. ભાઈ કે હું નહીં કાઢું છું તારે. ને ભાઈએ એમ કીધું હું મરી જાઓ તો પરમેશ્વરની આણ, ને ભાઈએ એમ કીધું હું મરી જાઉં રૂપિયા કાઢો તો પરમેશ્વરની આણ. એને ઓ કે પોટલી બાંધી, ના આપણે તો ખુલ્લા જ દાટવાના. એટલે આમ ઢગલો કર્યો ને કાંઈક ઓલા દેશી નળિયાના ટીકડા ગોળ ગોળ. ઓલી બાઈ કે આ તો ટીકડા છે, કે ગાંડી ભૂલી ગઈ આ રૂપિયા છે કે. અરે કે આ તો ટીકડા છે, તું ભૂલી ગયા રૂપિયા છે. તો કે કેમ રૂપિયા? તો કે આને નથી કાઢવાના, ઓલાને નથી કાઢવાના.
કાઢવાના નથી એકાય ને. તો તમે ધન વાપરો ને તો એ ધન કહેવાય, નહીતર તો ન વાપરો તો ટેકો વાત છે, માની લેજો. અને આ જીવનની અંદર કોઈ કાયમ કાયમ રહેવાનું નથી. કહે કબીર સુન મેરે દુનિયા, આપ મુવા પછી ડૂબ ગઈ દુનિયા. એટલે જો તમે ધન વાપરો, અમારા સદગુરુ કબીર એવું કહે છે કે જો તમે ધન વાપરો તો તમારી વૃત્તિ સાફ રહે, તમારા મનની અંદર એવો ભાવ રહે કે મેં દાન કર્યું, તમારી વૃત્તિ સાફ રહે તો તમારા જીવનની અંદર જે જગ્યાએ તમે જાઓ વૃત્તિ સાફ હોય એટલે તમારા ધનવાનની અંદર ઘર તમારો જન્મ થાય કાં કોઈ સંત પુરુષના ઘરમાં જન્મ થાય. અને પુણ્યની આવી તાકાત છે, આવું બુદ્ધ ભગવાન પણ કહે છે, જેમ તમે પુણ્ય સારો માર્ગ કર્યો હોય, જેમ બેલગાડીને પાછળ વ્હીલ જાય એમ પુણ્ય છે સુકૃત છે તમારી પાસે જાય. એટલે બધા સારું જીવો, સુખી જીવો, બધા એકબીજા આ સમાજની અંદર હળીમળીને રહો. અને ઓલા બા યોગીનાથ કે એમ જો બટેગા તો કટેગા, હાથ માની લેજો. કોઈ પણ કામની અંદર ભેગા જ રહ્યો, જો બટેગા તો કટેગા અને સેફ રહે, એક રહેગા તો સેફ રહેગા. એટલે દેશમાં પરદેશની અંદર બધા સારી રીતે જીવન જીવો અને જાતું કરવાનો ભાવ ના રાખો. અમને મહાપુરુષોને અમને કાંઈ બધા સારું નથી કહેતા, બધા નામની તાળીઓ નથી પાડતા. ઘણા ગાયું જતા એને સાંભળવી છતાં એને એમ નથી ક્યારે કહેતા કે ગાય કેમ દીધી. અમે નક્કી કરી લઈએ કે આપણા ભાગમાં આ માંડેલું હતું, અમને તુકારા કરી દેવું અમે નક્કી માની લેવી, કારણ કે અમારે તો હજારો લોકોની વશમાં જીવવાનું છે, તમારે એક બે ની વશમાં સગા પૂરતું જીવવાનું. પણ અમે અમારા મનની અંદર એવો વિચાર કર્યો છે કે આ સમાજની અંદર અમે જન્મ્યા એટલે મારો પોતાનો અંગત એવો વિચાર છે કે આ સમાજની અંદર નવી ક્રાંતિ લાવવી છે, નવું જીવન જીવવાનું, નવું ઘડતર કરવાનું શીખવાડવું છે એમ. એટલે કોઈ પણ પ્રકારના નાના મોટા વ્યસન નહીં કરતા. નાનામાં નાનું વ્યસન તો ભયંકર શરીરને નુકસાન કરે, પરિવારમાં નુકસાન કરે. અને જ્યારે તમારું શરૂઆત હોય કોઈ પણ વ્યસનની અંદર, કોઈ ભાઈ પીતો હોય, બીડી પીતો હોય, માવો ખાતો હોય, તો એ શરૂઆતમાં તો એને અંદરથી આત્મા ના પાડે, રવા દે, ચક્કર આવી જાય ને ઉધરસ થઈ જાય ને ઉલટી થાય એવું થાય ને પછી છતાં 2-3 દિવસ મારી પછી માયલો ના પાડ્યા કરે, પછી માયલો સમજી જાય કે હવે આને આ જોયું જ છે બધું, પછી માયલો અહીંયા ફિટ થઈ જાય. માયલો પછી ટાઈમ પડે તારા પાસે અંદરથી ઓર્ડર કરે, લાવ લાવ, ક્યાં ગયો, લાવ.
બરોબર.
એટલે એને આપવો જ પડે. એક નાની એવી વાત કરું, આ મુંબઈની અંદર જેમ યાત્રા ભાઈ કાઢે એમ એક યાત્રા એક એરિયામાંથી ગઈ, મારે કોઈનું નામ નથી દેવું, નામ પાડવી તો બધા આમાં ઓળખતા હો. તો એને ઘરવાળાને કે મને 1000 રૂપિયા આપ ને હું દારૂ મૂકી આવું. એટલે કે વાંધો નહીં, બાય બિચારી એમ પૈસા આડાવડા કરીને 1000 રૂપિયા આપ્યા અને ગયા યાત્રા કરવા. યાત્રા કરી અને પાછા આવ્યા, બરોબર મુંબઈની અંદર આવ્યા, નાકા ફોડીને ઘરે જવાનું હતું તો છેલ્લા 2 રૂપિયા વધ્યા હતા એ ટાઈમમાં, એ 2-5 રૂપિયાનો પીને ફૂલ થઈને આવ્યો.
એની ઘરવાળે ક્યાંક તમે મૂકવા ગયા હતા ને પાછા પેલે કે સાંભળ તો ખરી, કેવી વાત બની? તો કે શું બન્યું? તો કે મેં ત્યાં રણુજાની અંદર રામદેવ પીરના શરણમાં દારૂ મૂક્યો, ઘોડા આગળ દારૂ મૂક્યો. હા, કે ઘોડા આગળ દારૂ મૂક્યો ને પછી હું હાલતો થયો તો એવો પૂજારી દારૂ કે હાલે ક્યાં તું આવ્યો અમારા આ મંદિર બગાડવા? પૂજારીએ લીધો શીપો, દારૂ વાયા પડ્યો, મોર દારૂ પૂજારી પાછળ. અને દારૂએ મને કીધું, ભાઈ સાહેબ, ગમે એમ કઈ મુંબઈ ભેગો કરી પછી મને છોડી મૂકજે. એટલે અહીંયા હું લેતો આવ્યો છું. એટલે તમે જે મેઘવાળો છો, તમને ઇતિહાસની ખબર હોય કે નહીં હોય, અમારો ટાઈમ નથી એટલે કાંઈ જાજી ચર્ચા કરાય એમ નથી. તમે જે મેઘવાળો છો એ ઋષિપુત્ર છો, ઋષિમાંથી તમારી ઉત્પત્તિ થાય છે. એટલે ઋષિપુત્ર તમે અહીંયા સુખી સંપન્ન છો, સુખી સંપન્ન રહેવા માટે શિશિપુત્ર ન થતા. અને આ તમને ખબર હશે, આ ભારતની અંદર જો કપડાં પહેરાયા હોય, ભારતની અંદર 70,000 વર્ષ પહેલા આ બધા જેટલા હતા સ્ત્રી પુરુષો નિવસ્ત્ર હાલતા હતા ને એને જો કપડાં પહેરાવા હોય તો આ ભારતના મેઘવાળા છે એમ. એટલે તમે તમારા મનથી લઘુતામાં ન સમજતા, તમે મહાન છો, પણ જે સદગુણ છે એ તમારો દટાઈ ગયેલો છે. જો સદગુણ તમે પ્રગટ કરો તો તમારી દુનિયામાં કોઈ મોટું નથી. આપણા સમાજની અંદર એવા એવા મહાપુરુષો થયા, એવા એવા સંતો થયા, અને આ બધાની જો વ્યાખ્યા કરું તો એમાં ટાઈમ ગયો જાય. માટે બધા સુખી રહો, ખુશી રહો, એકબીજા હળીમળી રહો. પતિ પત્નીનું ધ્યાન રાખે, પતિ પત્ની પત્નીનું ધ્યાન રાખે, પરિવારનું ધ્યાન રાખો અને બધા સુખીથી રહે અને આવા નવા સારા કાર્ય કરે એવા અમારા આશીર્વાદ છે. બોલ રામદેવ પીર મહારાજની.